ગુજરાત પોલીસની છબીને ચાર ચાંદ લાગે તેવી ઘટના સુરતથી સામે આવી છે. ભલે સુરત મહાનગરપાલિકાના તંત્રની પોલ ઉઘાડી પડે છે, છતાં પણ પોલીસની કામગીરી બિરદાવવા લાયક છે. સુરત શહેરમાં સોમવારના રોજ અત્યંત ભારે વરસાદ વરસ્યો હતો તેવું નથી, પણ મહાનગરપાલિકાના તંત્રની નિષ્ફળતાના કારણે આવી સ્થિતિ પેદા થઈ કે જાણે વરસાદ અનરાધાર વરસ્યો હોય. આ સ્થિતિમાં પણ સુરત પોલીસના જવાનોએ ખડે પગે જે કામગીરી કરી છે તેના માટે સુરત પોલીસ ખરેખર સલામીની હકદાર બને છે. ભલે પોલીસ સ્ટેશન ડૂબ્યા હોય, નીચાણવાળા વિસ્તારમાં લોકો ફસાયા હોય, પણ ગુજરાત પોલીસની કામગીરીએ સાબિત કરી બતાવ્યું કે તેઓ ગુજરાત અને ગુજરાતની જનતા માટે આફત સમયે કંઈ પણ કરી છૂટવા માટે તૈયાર છે અને તેનો જીવતો પુરાવો આ સુરતની ઘટના છે, જેની વિગતવાર આપણે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે સોમવારના રોજ રાજ્યના એકસો સિત્તેર તાલુકામાં વરસાદ વરસ્યાના અહેવાલ સામે આવ્યા હતા, પરંતુ સુરત શહેરમાં સમાચારો હતા કે સુરતમાં તેર ઇંચ જેટલો વરસાદ વરસતા સુરતના સરથાણા પોલીસ સ્ટેશન સહિતના આદર્શ નિવાસી શાળામાં પણ પાણી ઘૂસી ગયા છે, પાણીમાં ગરકાવ થયા છે. આ દ્રશ્યો સામે આવ્યા હતા, પરંતુ આ સ્થિતિ પેદા થવામાં પોલીસનો જરા પણ દોષ નથી. પોલીસ કરે તો શું કરે, તેમને આ કામ કરવાનું નથી અને તેમની આ જવાબદારી પણ નથી. આ જવાબદારી છે સુરત મહાનગરપાલિકાની અને સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટની, જ્યાંથી સત્તામાં રહેલા ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આવે છે, જ્યાંથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આવે છે, જ્યાંથી બીજા કેટલાક મંત્રીઓ પણ આવે છે. એવા સુરતની હાલત તેર ઇંચ વરસાદમાં કફોડી થાય તે ખરેખર ગંભીર બાબત છે. પણ ખેર, આપણે વાત કરીએ એ બાહોશ પોલીસ અધિકારીઓ અને જવાનોની, જેમણે આ સ્થિતિમાં મહાનગરપાલિકાની જેમ નાગરિકોનો હાથ છોડી દેવાના બદલે સ્થિતિ કાબૂમાં લાવવા પોતે કામે લાગી મહેનત કરી અને કવાયત શરૂ કરી હતી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને સુરતમાં ભરાતા પાણી જોતા જ સ્થિતિનો તાગ આવી જતા તેમણે તરત જ કંટ્રોલ રૂમને સાબદું કરી પોતાના તાબાના ક્ષેત્ર માટે કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસ કમિશનર ગેહલોતે પોલીસ અધિકારીઓને લોકોને રસ્તા પર બચાવવા માટે ઉતરી જવા અને રેસ્ક્યુ અને મદદ પહોંચાડવા માટે સૂચના આપતા જ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વરસાદના ગળાડૂબ પાણીમાં પણ લોકોની વહારે ઉતરેલા જોવા મળ્યા હતા. સરથાણા પોલીસ સ્ટેશનમાં એ હદે પાણી ભરાયા હતા કે તમામ રેકર્ડ બચાવવા પોલીસે જેસીબી મશીન લાવી સામાન ટ્રાન્સફર કરવો પડ્યો. ઉપરાંત સરથાણા પોલીસ સ્ટેશનના in charge P I Hetal Shah, A S I Umaben સહિત આખું પોલીસ સ્ટેશન બચાવ અને રાહત કામગીરી પણ કરતું જોવા મળ્યું. સરથાણા ડીસ્ટાફના પીએસઆઈ લીંબોલા હોય કે પ્રકાશભાઈ, ચોક બજાર પોલીસ સ્ટેશનના પ્રવીણસિંહ રાઠોડ હોય કે વરાછા પીઆઈ પટેલ, સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌહાણ અને તેમની ટીમ હોય કે પછી અન્ય પોલીસ સ્ટેશનનો સ્ટાફ, બધા જ યુદ્ધના ધોરણે સુરતના લોકોને શક્ય એ મદદ પહોંચાડવા માટે કામગીરી કરતા જોવા મળ્યા હતા. ત્યાં સુધી કે લસકાણા પોલીસ સ્ટેશનના રવિભાઈ ડાંગર નામના પોલીસ કર્મચારીઓ તે બાળકોને બોર્ડની પૂરક પરીક્ષા બગડે નહીં માટે તેમને રસ્તામાંથી રેસ્ક્યુ કરી સમયસર શાળાએ પરીક્ષામાં પહોંચાડ્યા હતા. રવિભાઈ ડાંગરે આવી કપરી સ્થિતિમાં પણ વિદ્યાર્થીની શાળાએ પહોંચાડી અને તેને બેસ્ટ ઓફ લક કહી બાળકોનું મનોબળ વધારવાનો પણ પ્રયાસ કર્યો, જે પણ ખરેખર કાબિલે દાદ અને ગુજરાત પોલીસને ચાર ચાંદ લગાવે તેવી વાત છે. લોકોના મનમાં પોલીસ વિશે જે છાપ હોય તે પણ આવા કપરા સમયમાં આ મહિલા પોલીસકર્મી પોતાના હાથમાં ફોન અને કમરે રિંગ રાખી વૃદ્ધાને ટ્રેક્ટર મારફતે રેસ્ક્યુ કરી રહ્યા હતા. આ દ્રશ્યો પોલીસ માટે નાગરિકોનું માન વધારે તેવી વાત છે. પણ વાત કરીએ સુરતના મહાનગરપાલિકાના તંત્રની, તો સુરતના પાલિકા તંત્રના જવાબ હતા કે એક કલાકમાં એક ઇંચથી વધારે વરસાદ પડે તો આપણી ડ્રેનેજ એટલી સક્ષમ નથી, માટે આવી સ્થિતિ પેદા થાય છે. વાહ તમારી ડ્રેનેજ સિસ્ટમ અને વાહ તમારી પ્રી મોન્સૂન કામગીરીના નામે કરેલા કરોડો રૂપિયાના ધુમાડા. ખરેખર તો મહાનગરપાલિકાનું કામ હતું કે તેઓ તાત્કાલિક રસ્તા પર ઉતરે, લોકોને મદદ અને રાહત પહોંચાડે, પણ આ કામ કરવું પડ્યું પોલીસને. આ કાબિલેદાદ કામગીરી માટે સુરત પોલીસના તમામ અધિકારી, કર્મચારી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને ખૂબ ખૂબ અભિનંદન કે તેમણે ગુજરાતની જનતા પોલીસની બીજી તસવીર પણ જુએ તે પ્રકારની કામગીરી કરી અને આવા કપરા સમયે પોલીસ ગુજરાતની જનતા માટે કેવી મદદે ઉતરી પડે છે તે કરી બતાવ્યું. સ્વમાનનું કામ સારાને સારા અને ખરાબને ખરાબ કહેવાનું છે અને આ અહેવાલ એ જ કામ કરશે તેવી આશા. આપના સ્વમાન સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોને વધુને વધુ ફોરવર્ડ કરજો અને આ પોલીસ કર્મચારીઓને સલામી આપજો. નમસ્કાર.